હાલો, હા મહેમાન રામ રામ. જાણીના શું કરો છો? ખેતરમ છો એમ? એટલે મારે તો મારું બેટું કેવું થઈને પડ્યું છે, તહેવારે આવે છે ને આજ બેસતું વરાય આવે છે ને મારું બેટું કેવું થઈને પડ્યું છે. શું એટલે આ બાઇક લઈને જતો તો પાટણ ને મારું બેટું બસ મેં રોજ આડું આવ્યું ને એટલે પડ્યો તો મારું બેટું મારે તો ફ્રેક્ચર થઈ ગયું પગે. એટલે હવે ઊંઝો છું કોને આ રાયડાનું વાવેતર કરવું છે ને એક બાજુ છોકરો મારો બેટો એવો વખો પડાવે છે ને, એક છે એ નર્ધન પાછો, મારે તો શું કરવું કહો. તરાસી ગયો છું તરાસી છોકરાથી તો એટલો કંટાળ્યો છે, એમ થાય છે કે વગર રોઢવે ટૂંપો ખાઈને મરી જઉં. હવે તો કંટાળ્યો છું યાર, શું કે ફરી કહેતો નહીં, શું કરું કહો, હવે કંટાળી ગયો છું. આખું વરા મારું તો બગડી ગયું, શું કરું કહો હવે. એ હા રોડ હતા એ હા એ મારો બેટો કાઠું કોમ છે, જબર કાઠું કોમ છે. એક છોકરો છે અમે મને આ જેડિયો હારો લાવી આલતો નહીં તો મને બીજું તો શું લાવી આલશે, એના કરતાં મરી જવું હારો. હરખાજીનો ફોન આવ્યો. એ તાણીના રોમ રોમ નહીં પણ મરો મરો છે હોય તો મરો મરો.
છ વકીલ અમારા માસે ભાઈના સમાચાર લ્યો કીધું રોમ રોમ કરું.
સમાચાર તો ચો તમે અમારી ખબર લેવા આવો છો, હોય ખબર નહીં કે લાવ પેલા મૂર્ખાજીને પડ્યા છે તે વાજ્યું છે ખબર લઈ આવા.
પણ અમને ચો ખબર છે તમે?
તમે તો લ્યા મોટા થઈ ગયા એટલે હવે અમારા ગરીબો હમા ના તાકો ભલા મોણા.
ના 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 ના, એવું નહીં પ્રભુ, અમારે એવું નહીં રાખતા અમે તો. અમે ના ફોન કરો, અમે બપોરે આવો છો, હું ભૈયાને લઈને આવું, તમારે બોલમણું કરી નાખા.
હમણાં બહુ ફોર્મમાં આવી ગયા લાગો છો, બહુ પાવરમાં આવી ગયા લાગો છો હો તમે હમણાં હરખાજી.
ના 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 ના, મૂર્ખાજી કોઈ એવું નહીં, મોટે નહીં કરતા આપણે તો જેમ તેમ સાદા છે.
કોક દાડો માટીની જરૂર પડશે એવું યાદ કરજો, ના પડે એવું નહીં હરખાજી.
ના ના, એવું નહીં, હું આવું છું બપોરે બે ત્રણ અમારા ભૈયાને કહીને હું બધાને લઈને આવું બોલાવવા માટે તમને.
ચારે ચારે આવો છો?
બપોરે મેં રોટલા બોટલા ખાઈ રોટલા ના કરાવતા.
રોટલા કરાવું ના હોય તો હોય તમારા.
ના ના ના, રોટલા અમે ખાઈને જ ના કરીએ, હવે ચમકો ટાઈમ થઈ ગયો છે.
એ હાર હોડો તાર નીકળો તાર બે ત્રણ જણા આવો તાર જે આવતા હોય બરાબર.
એ હારું હારું હો, તમારે મુલાકાત કરા, રોમ રોમ કરો અને બોલામણું કરી નાખા.
અરે અલા બોલમણાનું ઠીક છે પણ ખાલી સમાચાર લો તોય ઘણા છે ભલા મોણા.
આ તમે કહો છો મોટે આવી, અમારે કોઈ મોટે નહીં ભાઈ.
હા એ તો હવે કને ખબર છે મોટાઈ નહીં.
અરે અમારા માસે ભાઈ મને ઓલા તાર ફોન તમને ના કર્યો?
હારું હારું હડો તાર.
તમારો ફોન ના કરાય એમ કે આવું થયું, આમાં પકડે ના ફોન કરાય.
એ ભલે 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 ભલે.
એ હારું તારો,
એ જય માતાજી.
જય માતાજી.
આ બાર મહિના થઈ ગયા, કેવું પડ્યું છે ઘર? ખરેખર ગામમાં તો સારું હતું તો વળી કામ રખડે હતા વળી હવે.
રાજી જેવા લાગે મને તો ઘણા વર્ષે દેખાણા.
એ ભમરાજી,
હા હરખાજી,
એટલે ઓહો
કેમ છો? કો શાંતિ?
ઘણા દાડે તમે તો પાડ્યા.
રોમ રોમ જાણીના.
પાણીના રોમ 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 રોમ.
એટલે હમણાં બાર મહિને આ તો ઘર અમુક કરું હતું ને, એટલે જો અમુક મારા તો
આ જુઓ, તમે ભલે સિટીમાં રહેતા હોય, આ ઘર સારા રાખો, ચેવો પડે જુઓ. તમારા ચોક અવસરમાં આબુ જવું હોય તો કોમ આવે આ ઘર દૂજું તમારો.
હોવે હોવે. એટલે સાચી વાત છે, પણ એકદમ ફાઈ ગયું છે ને, એટલે હમણાં આ તો કીધું હતું ને બેતું વરા, એટલે કીધું જવું ઘર અમુક કરવું ને બધા ભાઈ રોમ રોમ કરીને મોજેમાં નીકળવું છે.
હા, એવું નહીં ભમરાજી, ગોમડે ઘર તો સારું જુએ જ.
હા જોવે વાત સાચી છે, પણ આબારું આબારું હોતું નહીં અમારું લોબુ એટલા માટે કઈ જો હાડે આમ.
આ તમને કહું. હા, હવે મારે મારે માસીને ભાઈ છે ને મારો, એને પગ ભાઈ ગયો છે.
હોવે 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 કને
તે મારા માસીને છોકરાનો અમારો ભાઈ થાય, એનો પગ ભાઈ ગયો છે, મારે બોલમણું કરવાનું છે, તમે લઈ જવાના છે.
હોવે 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 ભાઈ થાય હોવે. એટલે પણ બે ત્રણ દાડા બોલાવણું ના હોય યાર સરખાજી અમે.
એટલે ભરપૂર એનો ફોન આવ્યો હતો અને મને ચેટલું બોલ્યા, તમે ભારે થઈ ગયા છો ને ઓમ થઈ ગયા છો, મને ખૂબ બોલ્યા.
હા એટલે પણ એ મૂર્ખો,
બરાબર, એટલે
એટલે એ બોલી વાત સાચી, પણ આ તો બાર મહિને તહેવાર છે બરાબર, હવે બધા મળવા આવી અને આપણી કંદર ચો મેળાવો કહો.
વાત સાચી છે, મળતા આવો અને રોમ રોમે કરતા આવો અને ગોમેત્રું કરતા આવો.
એટલે મારે
હડો ને તૈયાર થઈ જાઓ ને યાર. મારા હવે શું છે, આ બે પોદણા લઈ જાઓ ને, એ તો ઘરમાં આવીને પછી અમુક કરાવરાવું મોડા.
આ પણ ઘરે અમુક કરું છું ને ભાઈ,
હડો, ચોક્કસ ચોક્કસ.
તમે આવશો હંગત?
અરે અસલ કારીગર લાવીને ટોપ ઘર કરાવરાવું તમારું.
હા હાડો તો, પણ રોટલા ખાવાનું બાકી મારે
અરે રોટલા મેં કીધું છે, ફોન તો બની ગયા છે નક્કી.
નક્કી ને,
અરે રોટલા પાકા બનાવશે મારો કોઈ ભાઈ, જમતમ નહીં.
મારે મારા કાચી ઘેર છે ને એને મેં વાત કરી હતી,
હા, ના ના, રેવા ના પાડી દો અહીંયા.
ના પાડતું ને અહીંયા એમના કંઈક.
ના, રોટલા તૈયાર જ છે અહીંયા. જાતા પહેલ જાતા પહેલ જમવાનું છે, આપણે જમી અને પછી આપણે રોમ રોમ કરી અને જે આ પચીસ રૂપિયા ભયા મળે એ આલીને આપણે આવતા રહે.
હા એ તો આપણે સમજ્યા, પણ આપણે શું કરવાના?
બરાબર છે, જેની સગવડ.
હા તો હેડો તા સાધન કરી છે કરી કોઈ?
બરાબર. અરે રિક્ષાવાળાને ફોન કર્યો છે ભમરાજી, રિક્ષાવાળા હવે આવી ગયો છે નાકામાં જ.
હા એવું, અને બીજો કોઈ આવે છે બીજા?
આવ, અને પેલા રમેશલાલને મોરે લેતું જવાનું છે.
હા
હજુ એમને ફોન તો કર્યો છે હોય, પણ કોઈ ક્ષેત્રામ છે એમ કહેતા હતા.
કરે બોર એવું ને, તો તો રિક્ષા ચલે રહી.
હોય, આ રિક્ષા જો આવી જતા કો.
હા અરે વાજી ભાઈ
અરે વાલજી તો મોણા જબ્બર છે, જો ટેમો ટેમ આવી ગયા જો.
એમ તેમ આવી ગયા
વાહ વાહ વાલજી તમે ટેમો ટેમ.
એટલે આવું હોય યાર.
એટલે પણ આ ભાઈ હજુ તો બોલાવે છે તો માણસના ભાઈને બોલાવી લાવો. ભમરાજી હજુ તો રમેશલાલ મોરે ક્ષેત્રમાં છે, એટલે આ ભેગા કરું તારે કોઈ આપણે જવરાય ને.
હેડો.
એટલે ભેગા પર હું તો કલાકથી નીકળ્યો છું, તમારા નેરિયામાં હેડે ઉદ્દેશ જોય.
પણ મારે તાર મોરે ને હળિયો રસ્તો બંધ હતો તો હું ફરી ક્ષેત્ર ક્ષેત્રમાં આવ્યો તારે આવો ભાઈને બોલાવી.
જો હું તમને કહી દઉં, આવા રસ્તામાં બોલાવવા નહીં, એને હું ભાડું ડબલ લઈશ.
હા, ભરપૂર ડબલ હાલ છે. હળો ને ભાઈ, અમારા ઘર જ છે બરાબર. એટલે હવે શું કરો ભાઈ બંધ તમે ને?
ગરજનું આડું નહીં, પંચર પડે હું અત્યારે શું જવું?
અરે પંચર પડે તો ના ભૂલાવા દે. હડો, એ તો મળી રહે બધું.
અને ચાર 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 પાસે પડે બે હાલ દિવસે ઘણો પડે છે નવો
એટલે શું ટાયર પડે તમારા ઘરે યાર?
તા પછી યાર બિયા ના હોય પછી
ભાડાનું છે તો ભાડા તો લેવું પડે કે.
અરખાજી, જવાનું ચોકણ છે?
હા, આ સીધું નાળ્યું પડે ને, સીધે સીધા જવાનું અને આગળ નાકામ ઉભું રાખજો.
હા,
તમે જોયું છે ઘર.
અરે પણ અમે તો કોઈ હેડેવું દેખાતું નહીં મને તો યાર.
હા, તો હવે આ તો રસ્તો ઘણા ટાઈમે મુએ આવ્યો છું તારે.
એવું છે એમ?
એટલે આ મોટી મોટી ગાડીઓ હેડતી હોય તો ભરામણ હોય.
એટલે આ રિસ્કા હેડેવું નહીં, શું મોટી મોટી ગાડીઓ હેડે?
આ તો એટલે ખટારા હેડતા હતા, આ તો હવે બંધ થઈ ગયું એમ કહો.
લે પ્રભુ,
પતા પંચર નહીં પડે, ચિંતા ના કર.
આ આટલી શાકો છે વેણવાની છે અને આ ફૂલે હારા. જો આ મૂન તો મારે જબર પાપડી આવી. જો હા હા હા, ફૂલ તો જબરા ચાલે ને. એટલે વળી કોણ આ ગાડી લઈને? એટલે આ મારું હો એ આવો આવો, અરે આવો આવો ભાઈ આવો.
તમે તો શું કરો શિખરે આવ આટલી વાર હોય ભલા આદમી.
પાપડી ઝાલરના ફૂલ જોતો હતો.
અરે આપણા રિક્ષાવાળા મારા આકડા છે, તમે હરજો ઉતાવળ કરો.
એટલે આવો આવો ભાઈ, મો ઝાલર જો વીઘો વાયર છે ઝાલર.
હા હડો બેહો.
એટલે મો એટલે ભાઈ પેલા મારે જોવું પડે ઉભા આવું.
ના જાના મારા મૂળી હેડો ફટાફટ ભૂરા.
એ કોઈ હું હોરા નીકળ્યો કોઈ?
એટલે હું વેટરી એવું છે.
પેટે રહ્યો તો હવે ફરક નહીં પડતો.
ના ના, આ તારો વાયર કોટા રોજડો ભલે કરી દે.
હડો હડો હડો, બેહો બેહો બેહો.
ના ના હા
આ રિક્ષાવાળાને મોડું થાય છે.
રિક્ષાવાળા તો
આ વાલીભાઈ આ બાજુ આવવાનું છે. એ વાલીભાઈ હમણાં હમણાં. હા બસ બસ, હેડો, રાખો સાઈડમાં બસ. અમારા ભાઈ જો આગળ બી છે.
હે
આગળ લઈ
આટલે આટલે બંધ કરો હવે યાર, આગળ જાતર નહીં હેડે એવું.
તો પછી હેડીને જવાનું?
હવે હેડીને જવાનું છે.
એટલે હું તમે તો કોઈ માણસો
કેટલું છેટું છે યાર?
આ નજીક જ છે અમારા ભાઈ, નજીક જ રહેશે.
મદારી છો યાર.
વારી છે એમ?
હોય
એટલે સો ફી ગાડી હોય ઊભી રાખો.
હવે ગાડી ઊભી રાખો, કોઈ ચિંતા કરશે ને.
હા એમ ને
હવે આ ને ભાઈનું ઘર છે.
એમ
હવે હડો.
હા રાડો તાણે
એટલે પણ કેવા મારી પડ્યા તો ખેતરમાં.
અરે આ નજીક જ છે, હવે ઘણું આખું નહીં. હડો ને પ્રભુ, ઉતરો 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 હડો.
હાલો ભૂખ લાગી હવે, જલ્દી કરજો તો ખાવાનું થોડું ખટક કરવા જ બાકી.
હા ખાવાનું તો તૈયાર પડ્યું છે. તમે તાર રાતે પહેલા તમે જમવા બે હાર દૂધ બસ ને એ સાર પાસે જ આવવા દો.
યાર મારે ચેતન સારે પડી ગઈ યાર. એટલે શું યાર
હડો.
ખાઈ લો ઠારી ઠારીને કટકાઈએ.
તાણે
અલ્યા તમારો અસર આમ કેવો શીરો બનાવે છે ચોખાજીનો.
એમ
આપણું છે અરે
હા આવી ગયું જુઓ હવે. અરે શું મારે માસે ભાઈને તો સોયડોન બોયડોન કેવું છે આમ તમે જાન.
પણ આપલા ઠેઠા બકરા ભરે એવું ઘર છે નહીં જોજો.
અલ્યા શું છે, આ તો પાકું મકાન બનાવવાનું છે હવે, તો બધું હાલ દીધું છે કમ્પ્લીટ.
તાણે શું
ક્ષેત્રમાં જ છે આ નાકામ જો આપણે ઊંઝા જ છે.
એમ?
હા અને ચોખ્ખા જીરો શીરો કર્યો રમેલાલ.
હા એવું છે. શું વાત કરો છો એમ?
મારા ભાઈએ શું મારા ફોનમાં કીધું છે, આવો તમને જમાડી દે હમણાં. હડો ને.
પૂછે ના મારા કોકને એમ કરીને.
એટલે ના મારા પૂછે શું વિશ્વાસ નહીં શું તમને?
તાણ
એટલે આ તો તમારે નક્કી ના કહેવાય.
હા તાણ યાર હા
એક વખતે મારા પૂછે ખબર ને
રાજી મારો માસે છે ને મળદ આદમી છે. હા વાઘ જેવો પાછો ના પડે. હા ઊંઝા તો ઓહો માસે આ તો હુઈ જશે.
આ પણ જો કે ચોસ સરા ટોટી વળી
હા
આ ઉધે તો માસી જોઈ લ્યા.
ઓહો માસે તો આ જો કેવા ઊંઝા છે માસે.
હા ઊંચાઈ
હવે આવો હરખાજી, આવો, રામ રામ.
હા રામ રામ આવી જા જુઓ.
ઓહો, એટલે આ શું મૂર્ખાજી,
હા
એટલે ડોક્ટરે મારા બેટા એક મહિનો પગ પોય ઉતારવા ના પાડી છે, શું કરું કહો મહેમાન?
તે એના કરતા લેવડે બોધો રોકતા
એટલે લેબડે તો પણ ડોક્ટરે લેબડે નહીં કીધું યાર.
તે હલો થામ ગાલીને ઊંઝ્યા છો તમે પગ.
પછી શું કરવું, હલવણે ઊંઘવું પડે, શું કરું કહો?
એટલે આના કરતા દોરડે વેટો અધર
હવે દોડે કોણ વેટે? કોઈ તમારા જેવો આવે તો વેટે કે તાણે.
તમે વેટી દો.
આ બે બે લે
હવે પડ્યા રહો, તમારે ઉઠવાના પડ્યા છે.
હા પૂરો પૂરો પૂરો
હુઈ રહો.
ના, મારું બેટું બહુ દુઃખ આવ્યું, પણ શું કરું કહો હવે? નહીં સહન થતું, પણ
એ તો
ઓ
શું
તમારા નસીબમાં આટલું
હરખાજી,
કરું હવે?
છે.
હા
એક બીજો ખાટલો મંગાવો હમણાં.
એટલે હરખાજી ખાટલો મગાવો.
એટલે હવે
લઈ આવો જઈને લઈ આવો જાઓ.
છોકરાને બોલાવ.
હવે હવે કર્યા વણા.
જો હો જાઓ
છોકરો જોજો.
છોકરો મારો બેટો ચોય ઢઢણતો હશે લ્યા માર.
અને અમે તો આ ભજન લઈને આવ્યા, તમારી તો આબરૂ કઢાવી તમે કરો છો.
એટલે ચેમ પડ્યા પણ ખાટલો લાવો તો બધું
તમે ખાટલી જોડો
મારે લાવવો પડશે શું માર બેટો આ તો.
કરા છે.
તમે આ વાત કરો એટલે અમે મૂર્ખાજી
બોલો ને ભાઈ, બોલો બોલો
પોપટ મૂર્ખાજી આ પોપટ પાડો નથી.
બોલો ને. ના હવે દિવાળીના ટોકણે ચેવો પોપટ પાડ્યો છે, શું કરું?
હા, ખાટલો લાવ્યો.
પણ મને તો ઘણું થાય છે કે મરી જઉં ચોક જઈને, પણ હવે શું કરું? કોઈ હેડી કહેતો નહીં ને હાલ ટૂંપો ખાઈને મરી જઉં.
હમણાં આવતા રહો વાલજીભાઈ.
આ ટૂંકો ભલા મને ના ખાવાનો હોય.
શું કરું તારા સતા છોકરે મારે હાલત આવી છે, જુઓ તો ખરી મારી હાલત તો જુઓ, પછી શું કરું કહો?
બેહો.
તમે તમારો છોકરો નહીં છું
છોકરો છે પણ નર્ધન પાચ્યો છે
અરે આ પગ થોડોક હવે નેસા મેલો,
અરે બે બે
મેં પણ મારું પેલું નહીં પકડો.
જાવડી મેલો.
અરકાજી હાથ વીને જો આ
હા, ધીમે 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 ધીમે.
એટલે આ અત્યારે
અરે બાપાને બળી જાય છે.
હા,
એ યાર ના ભલા મળે યાર.
લા યાર, અરે હળવું તો શું કર.
આ બાયા કળવું આપતા હોય તો.
તે બા છે ને ભાજ્યો
અરે લીલાડો ઉતર્યો તો લીલ ઓવે.
લીલાડું હતું એમ એવું હતું એમ.
હવે
રમેશજી ટેકો કરો. હા
હા હા,
હા, બે બે. હા, મારું બધું તકલીફ તો બહુ છે મારું બધું એમ.
અરે તકલીફની તો વાત જ છોડો મહેમાન, શું કરું પણ હવે
હા, ના ના, વાત સાચી મારું બધું.
એટલે આમ ભાજ્યો છે કે ખાલી ક્રેક
આ તે
બોલો ને.
આમ બે કટકા થઈ ગયા છે ખાલી કે લીટી પડી મેં ક્રેક થયો
ના ના, ખાલી આમ ચીરો જ પડ્યો છે.
આવો કાકા આવો
એવું છે એમ?
હા ભત્રીજા,
ઓવે, એટલે આ આવ્યો જો
આવો.
ચીરો છે બે બે એ.
એટલે પાટો બાટો બદલાવાનો છે નહીં?
પાટો બદલાવાનો પણ હજી
શું કહો? આવો આવો
આવો આવો
હા
આવો આવો, કેમ છો?
આવો. શાંતિ હે ને?
આ ડોહાન છે સાકરી કરે હવે
બે.
ઘણી કરી.
તાણે કેમ
હા,
તારા છોકરા
ચમ શું ગવાર બવાર બાફીને મેલ્યો ચમ?
તાણે
પણ એરા હરખા રહેતા જ નહીં ને તાર.
કેમ શું કે છે
હું ના પાડતો તો પાટણ જતા રહ્યા.
તો બીજો ભાજી નાખો તમ તાર.
તાણે? આ સાહેબ આ હાજો ભાઈ જાય.
એટલે આ મારું બેટું શું કરું, આ એકનો એક છે ને,
મોનતા જ નહીં મારું તો હવે તો.
હા,
એટલે ઘણું કહેવા જઉં છું તો મારો બેટો હોમો થાય છે. શું કરું હવે, કંટાળ્યો છું હું તો.
ના ના, વાત
તો તમે એનો ભાજી નાખો,
પણ હવે ઊભો થઈ કુ તો ભાગું કે
પણ તમારાથી તો હું કંટાળ્યો છું હવે.
ટેકો નહીં લઈ શકતા?
કંટાળ્યો તો ચોક જઈને મરો એના કરતે.
એટલે એવું ના કહેવાય બાપને, તારે એવું ના
તારે
તારે
કહેવાય, ના
તો બીજું શું કહું તાર હવે?
મરો બસ, મરો ચોક જઈ જઈને.
કહેવાય. એટલે ભલા મળો
આયા હો ભગાઈને હવે.
હમણાં હમણાં ભત્રીજા, જો બાપાની સેવા કરવી પડે ગોડા.
હવ
આ આ કંઠ માવિતર છે, એમની સેવા કરો તો આગળ આવશો.
ઘણી કરું છું પણ આખો દાડી બોલ બોલ કરી શું કરું? પણ હા, હાલ પાળી બોધીને આવ્યો છું હવે.
હે,
હા,
એવું છે.
એટલે બોલે
તમને લાગે
એટલે
તો ખરા તને થોડું.
હવે આ થોડું ઘણું ના કર તો પછી શું કરવાનું કહો?
અરે બે માસી વાતો કરી છે, ખાવાનું તો નામ લેતા જ નહીં. અરે કે
કોઈ ચા પાણી.
તો કોને તણ હાચવીને તમે તમે નક્કી કરીને તમને નહીં ખબર હોય
હા હા,
એટલે મને મેં કીધું હતું કે ખાઈ કાંઈ મને તો ભૂખ લાગી છે.
લે આપણે હવે હડો,
એવું છે?
હોય
આપણે
તો હાચવીને કોને વાત નાખો.
ઓ મને કહું હારો દિવસ
આપણે હડો બોલમણું કરવાનું કાઢો તો થોડું
હા
પણ બોલો મને તો કરો, પણ ખાવાનું
ખાવાનું ખાવાનું. અરે તૈયાર રોટલા શીરો ચોખ્ખા ઝીણો બનાવેલો પડ્યો છે માર માસી.
શું ખાવાનું ખાવાનું હોય તો કોઈ હર્ષી લઈ ખાવાનું નહીં.
આ કોક નક્કી લોસો માર્યો લાગે.
એટલે ભયા ચમ આમ છે, આ ચમ આવું બોલે છે?
પણ આ ભાજે તારનો કોઈ કોમે જ જ્યું નહીં. અને એક તો મારા માયા પેલા ઋષિ બળીને બેઠા છે હોય.
મેં ખાવાની તો મારી ના પાડી હતી, આ મહેમાનોને તો ખવડાવવું પડે કે.
પણ તો તમારે મને ભલામણ કહેવું પડે કે મારા વાહે મહેમાન આવે છે, રોટલા ખાધા વગર ના આવે છે, તો હું રોટલા બનાવીને રાખું. પણ તમે તો કે અમે ખાઈને આવે છે, પણ હું મારી રીતે જ રહું સગવડમાં યાર.
તો સાચું છે.
પણ મેં તો મારું કીધું તો મહેમાનોને ક્યાં કીધું તું?
એમને કહેતો
તાણે
હા, મેં તો મારે ખાવાની ના પાડી હતી.
તમે મને ના પાડી,
હવે તો મને કહેવું પડે કે આ મહેમાન ખાધા વાળા આવે છે તો
પણ તમારે તમને ખબર ના પડે કે આપણે હંગાત લઈ જશે તો ખાવું પડે નહીં યાર.
તાણે.
ના માસી ભાઈ, તમે તમે મારી આબરૂ કઢાવો છો.
એટલે તમે એટલી જોણ નથી કરી હંગાત લઈને આવ્યા એમ? હમણાં હંગાત લઈને તમે એટલી નતું કીધું એમને?
વાત કરી પણ મેં મારી વાત કરી કે હું ખાઈને આવ્યો આવ્યો અને કીધું મહેમાનોને ભૂસ્યા આવશે એવી વાત કરી હતી.
એટલે તમે ઘરે ખાઈને આવો તો મહેમાન શું બધા હંગાત ખાઈને આવે?
વાત સાચી તમારી, પણ હવે તમે મારે આ હગની આબરૂ કઢાવરાવો છો ભયા.
પણ તો
અલ્યા આપણું તમે ઘટાવો ભલા મણો, આ આ ધણી કે મને ખબર જ નહીં.
પણ મેં ફોનમાં કીધું હતું તમારે કે મહેમાન લઈને આવું.
ના, પણ તમારે તમારે મને પાહવું તો પડે ભલામણ યાર.
આ બધો લોસો જ માર્યો તમારો.
હવે જે હોય બનાવી દો હડો ફટાફટ.
કોઈ છે ને ઘરમાં શું બનાવવું પડે પગ ભાજીને તો.
આ આપણા અરે આપણા હરખોજી કોઈના પગ પાછા છે.
એ એમને જ કર્યું છે, એ ખાઈને આવ્યા એટલે આ બધા તમે ઉણા જો હોય ચેડે લ્યો.
ઓય ઉણા આ મહેમાન
એટલે ભાઈ હું તો શેતન ભરભરા છે, મારે સારે પડી છે. મેં ક્યાં મહેમાન કીધું બોલ બોલમણું ચાલુ છે તો હું તો સારે અહીંયા મિલ્યા પૂછ્યો છું. હવે હાડો આપણા ઘેર જઈને ખા રોટલા.
એટલે પણ હું તો સ્ટેશને બેઠો તો અહીંયાથી ફોન આવ્યો, હું તો આ તો લેવાય એમને હોય.
તારે હાડે તા હું તો તાર ગાડી બેસી જાઉં.
અરે એ પ્રભુ બોલમણું કરતા જો તો થોડું તો
એટલે આ પણ
બોલમણું શું કરી યાર?
કરો, આટલા આવ્યા છો તો હવે.
બોલામણું પણ તમે તમે તો પણ હાવ આવું ધંધો કરો પણ ખબર ના પડે.
એટલે આપણે લોજમાં ખાવા દીધું, તમે રસ્તા મળો ને ખાવા ખાવું શું કરો છો?
એટલે ખાવ ખાવ શું કરો, પણ
હાડો લા,
આ નજીક જ લોજ છે હોય, નજીક જ
ભાડું આલજો તમે મારું.
આ તો ચાલો પાણી નહીં ભરે. હાડો
ભાડું આલું તમારું.
તાણે
નહીં હાલો, બોલમણું નહીં હાલો.
ના બેહો બેહો મહેમાનો બેહો, ના બેહો, પણ તો
ના ના હવે શું બે યાર, કઈ નહીં,
એટલે સાહેબ પાઈ નહીં હોય
હોય ને
કલાકથી બેઠા છે ને. રોમ રોમ હાડો હવે બોલમણું તો કશું નહીં કરો. હાડો.
એવું ને
હવે આપણે હેડો હળો ભાઈ
મારા ઓછો કોહણું કાઢ્યું લે.
આપણે જાણીને રોમ રોમ કહીને નીકળો. લે મૂર્ખાજી, એ રોમ રોમ હો.
એ આવજો તાન.
એ મને લેવાનું રાખશું
મૂર્ખાજી આવજો, અમે તો તમે ત્યાં તમે ત્યાં
ના ના
શું લેવા રહ્યા તમને?
તમારા માસી ભેગા થઈને લઈને આવો. તમે ભલા મણા ખાવાનું સકડ તમે લાવો લઈને આવો યાર.
સાહેબ ભાડે ને બોલમણું થાય.
બે બે હો
ભાઈ. આ તો કેવું કરી હેડ્યા, આ મારી તો આબરૂ કઢાઈ.
પણ તમારે પેલું તમારે પાહવું પડે કે નહીં ભલામણ કે લાવો હું એને ફોન કરીને કહું રોટલા રાખો હોય.
હવે
હવે તમે એમને ડાયરેક્ટ મહેમાન લઈને આવતા રહો, શરમ આપી દો યાર.
હવે લે હું તમને આ બોલમણું કરું. હવે હું આ બધી વચ્ચેનું બોલમણું કરી દઉં, બરાબર? આબરૂ કઢાઈ નાખી.
તમે આબરૂ કઢાવ એવું કર્યું છે યાર. તારે ખબર ના પડે કે લાવો હું ફોન કરું, મારા હગાવાલા આવે છે, મારે અહીંયા રોટલાનો ફોન કરીને હું કરું તો મારે રોટલાની સગવડ કરો.
પણ હવે હવે ભૂલ થઈ ગઈ. હવે
એટલે આવા નવા ચો હગા કરવા જાતા નહીં ને હગા ચો કોઈને લઈને જાશો તો બાપડાને લાસાર કરશો.
હવે ભૂલ થઈ ગઈ ભાઈ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હવે એ વાલજીજીને બોલાવો અને એ રોટલાનું હું સગવડ કરાવું છું. ભલા પણ આપણે ના કરો છો.
અરે ભત્રીજા બોલાવજે.
મારા બેટા હગા કરવા નીકળ્યા, વાત હગાને બોલાવવા નીકળ્યા, આવા નવા બોલાવવા જતા હશો.
હવે હું બોલાવતા આવું. બેહો.
એટલે પ્રભુ મારી ભૂલ થઈ ગઈ, હવે જે થયું એ.
ના ના, આ તો સારું છે કે આ તો ઘરમાં પડ્યું છે, ના હોત તો મારે આબરૂનું માં પેલી કરી નાખો જ ને તમે.
પણ તમે એવું બોલ્યા હતા એટલે હું ફોનમાં ફોનમાં ભૂલી ગયો.
ના ના ભૂલી ગયા, ભલે ખાવાનું ઘેર કેમ નતા ભૂલી ગયા. આ આયા એ વાલજીજી આવો આવો ભાઈ ભાઈ આવો.
જો મૂર્ખાજી
એટલે શું આવો આવો આવું આવવાનું હોય?
ઓ પછી યાર
એટલે પણ એ તો હવે ભૂલી ગયા નહીં છે બરાબર. મારી ભૂલ હોય તો તમે કહો કે મારી ભૂલ છે બરાબર.
એટલે પણ સાનો ભાવ પૂછતા નહીં તમે તો.
એટલે પણ આ એને હું તો થોડું સમાચાર તો કહેવું પડે કે ભાઈ ચા પાણી તો ચા પાણી તો હાલ હું મુકાઈ દઉં. લા છોકરા ચાર ચાર લેતા જા દુકાને જઈને હેડ, ઘેર તો નહીં હોય
હા
અરે
તારમાં તો જીસે રેન બેહો ભલા મોણા આવું રેન
હવે ચા નહીં
એટલે
ના જવાય
મગાવી,
શું બેહો યાર.
તાણે.
ચા એને મગાવી રોટલા.
હા કશું કરવું નહીં.
નહીં ખાવા.
રોટલા હું બાજુ બનાવી દઉં અમારા ભાઈના તો હાલ જ.
ના ના, હવે હવે નહીં ભણાવ કીધું ને, તમારો પ્રેમ છે છે પણ ઓક અમારો વાયનો છે, વાયનો ઓક છે, બધો વાયનો.
પણ હવે જો ઓમાં મારી ભૂલ હોય તો કહો. હા, મારું ભૂલ હોય તો તમે કહો મને કહો.
પણ ભાઈ હું હરખમાં હરખમાં એને મેણા માર્યો ને
તમારા માસીવાળા વોક છે.
હા,
એટલે હું મારું ભૂલી ગયો કે ખાઈને આવું છું, તમારું કેવું વિહરી ગયું મને.
પણ આવા હરખમાં નરકમાં આ બીજાની પથારી ફેરવી નાખો એનું નહીં જોવાનું ભલામણા.
જાણે
પણ હવે હરખમાં આવી ગયો, શું કરું કહો?
એટલે હરખાજી, પણ ભલા મોણા તમારથી આવું ના થવું જોઈએ યાર.
પણ હવે થઈ ગયું.
આગેવાન થઈને આવું કરો છો મેળાવે યાર.
હવે પણ હવે આપણે ભૂલ કબૂલ કરું, માફી માગું બસ.
આ આવી ભૂલું કબૂલ કરવાની?
તમારે હવે તાર શું થઈ ગયું કહો, હવે બીજું શું કરું કહો?
એટલે તમે એમ નહીં, તમે ઘરે ખાઈ નીકળ્યા
હવે કરી ગયા
હા,
તમારા ખોડણીયા મારીને, તો બીજાને નતું મારવાનું?
તાણ નતું ખાવાના મારે.
પણ હવે તો
અમારો અમારો જીવ હશે જ નહીં ને
ના
તાણ
ભાઈ.
હવે જે કોઈ તમે બરોબર, મારે અભળવું પડશે, મારી ભૂલ છે તો બરોબર.
તે ઓભળું જ પડે કે હવે તાર યાર આવું કરી છે તમે.
હવે કશું કરવું નહીં, આપણે આપણે ઘેર જઈને ખાવાનું, હવે બોલમણું કરી દઈએ વાજીભાઈ.
આને બોલમણું કાઢો હેડો આપણે જીતાઈ.
આ તો કશો વાંધો નહીં, બોલમણું હાલ દો.
ના, પણ બોલો, પણ મારું બધું મુસીરતનું લઉં તમારું.
ચમ
હવે હું શું કહું છું, હવે
ચમ રોટ બોલો.
રો બોલમણું લઈ લો હવે, અભરો અમારું મૌન રાખીને, બરોબર?
પણ મારું બધું વાલજીજી, મેં તમને નહીં ખવડાયા રોટલા કે નહીં ચા પાણી કરાય ને હવે મારાથી બોલમણું શી પદનું લેવા હે?
એવું નહીં, એ તમારો વોક નહીં કે નહીં અમારો, એ બધું એ બધા ઓના ઓમના છે.
આ એ વાત તો સાચી છે. તમે આ બધા ઓ ઓ કોઈ ગાલ્યો છે બધો ન ન કે એને રાત
ઓવે એ રે ઘરે ખાઈને આયા ને બીજા બધાને એમને ઉપાડીને લઈને આયા છે અમારી કણે.
ઉપાડીને લઈને આવ્યા છે. પણ હવે આવું ને આવું છે મહેમાન કરતી જો ને
તો કશું નહીં, લો અભરો અમારું મોન છે, બોલમણું લઈ લો તમે.
એટલે આ માપે માપે કરજો હો, માપે માપે.
લો, હા તો માપે માપે જ
ના ના, માપે
હોવે
છે.
માપે જ છે.
હા, આ બોલમણું લઈ લો અને
હોવે, આમ તો માપે કર. હા,
લા બોલો
કરો આટલો બો. આ જાણી ના રોમ રોમ હો,
રામ રામ, બરાબર. એ ભલે ભલે, એ જાણીના રામ રામ.
લડો જાણીના રોમ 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 હો.
લો એ આ બોલો મને બાજુનું
એ હા હા,
એ હાલ દો.
તાણે રોમ રામ.
અને તમે ઓ રહેજો,
રામ રામ.
વાહ ભયા અલા
ઓ રાખો હોય
હા, આવા ને આવા તોડે આવો છો લઈને એમને એમ.
છોકરા હાથે છે તાર કાકાને.
એ હાથવીને
એ તો વાંધો નહીં હાલ.
ઓય
જાજો અને ચોય
લો.
વાહ લાડો
જો ને તો પેલા ઘર ધણીને જોણ કરજો કે મહેમાન લઈને આવું છું, તો મહેમાનને સગવડ
હોવા પાછા તાણે
અને વાત સાચી છે.
કરી રાખે.
આના જ્યાં બોલમણું આલ્યું ને એ છોકરાને આલજો, કોક ગુંદ ગુંદ બોધે અને ઓવર ટેકામાં આવી જાઓ.
અહીં તો હવે અમે કુંદ જ બોધીને ખવડાવે એવો છે આ છોકરો તો.
હો
ઓ ટેકામાં આવી જાય.
હરખાજી જોયું
હા, વાત સાચી છે તમારી, મારી ભૂલ થઈ ગઈ છે. તમે જે હા જે કહો એ આનંદમાં આવી ગયા.
કેવું રહ્યું આમ? હા એમ
શું જોવું એના મોટા જેવું કરી મેલ્યું
હા, આનંદમાં આવી ગયા. હવે ભૂલ કબૂલ તો કરવી પડે ને આપણે.
શું તમારું કપાર.
તાણે.
તારે હવે શું કરો કહો?